ગઈકાલે રાજુભાઈ કરપડા અને પ્રવીણ રામને બંનેને જેલમાં લઈ જવામાં આવ્યા છે. ગઈકાલે એમને 4 દિવસના રિમાન્ડ માંગ્યા હતા. એ ચારે ચાર દિવસના રિમાન્ડ પૂર્ણ થઈ જતાં ગઈકાલે ભાવનગર જિલ્લા જેલમાં લઈ જવામાં આવ્યા છે. હવે શું એમને સજા થશે કે પછી આવનારા દિવસે કે ટૂંક સમયમાં છૂટશે? નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો E.K. CHANNEL. મિત્રો, વિડીયોને અંત સુધી જોજો અને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. કેમ આપણે ગુજરાતની દરેક પ્રકારની વિડીયો તમારા સુધી હું પહોંચાડતો હોઈશું. મિત્રો, વાત કરવામાં આવે તો રાજુભાઈ કરપડા અને પ્રવીણ રામ આ ખેડૂતોના આંદોલનમાં આ બંને નેતા જે છે એ સભા કરી હતી. એ સભાની અંદર તોડફોડ થઈ એટલે પોલીસ અને પબ્લિક વચ્ચે મારામારી થતાં આ બંને નેતાઓને ગિરફ્તાર કરવામાં આવ્યા હતા. અને સાથે સાથે એવું પણ કહેવામાં આવ્યું છે કે ભાઈ, જે પણ ઘટના બની છે બધી ઘટનાની જવાબદારી રાજુભાઈ કરપડા અને પ્રવીણ રામે બંને આપ નેતા એટલે કે આમ આદમી પાર્ટીના નેતા છે એમને જવાબદારી લીધી છે. આને લઈને એમના પર અલગ અલગ પ્રકારની કલમ જે છે દાખલ કરવામાં આવી અને એ હિસાબે એમને ગિરફ્તાર કરવામાં આવ્યા. ગઈકાલે એમના રિમાન્ડ જે પૂર્ણ થઈ જતાં એમને સબ જેલમાં પૂરી દેવામાં આવ્યા છે. એની સાથે સાથે 20 લોકો સાથે અને એ બે અને પેલા 20 એટલે 22 લોકોને એક જ જેલમાં રાખવામાં આવી રહ્યા છે. હવે શું હવે રાજુભાઈ કરપડા અને પ્રવીણ રામ નિર્દોષ છૂટે કે નહીં એ આવનારા ટાઈમે આપણને જોવા મળી જવાનું છે. પણ અત્યારે તો એમને સેન્ટ્રલ જેલની અંદર પૂરી દેવામાં આવ્યા છે. જ્યાં મિત્રો, ગઈકાલે જે કોર્ટ બંધ હોવા છતાં એમને વકીલના ઘરે ન્યાય માટે એમને બોલાવવામાં આવ્યા હતા. તો ખરેખર મિત્રો, વકીલ તો આવો હોવો જોઈએ કે વકીલનો ગર્વ છે કે ભાઈ એમના ઘરે ન્યાય માટે બોલાવવામાં આવ્યા છે, કે રજા હોવા છતાં એમના ઘરે ન્યાય માટે એમને બોલાવવામાં આવ્યા છે. તો ખરેખર ન્યાય તો મળે છે મિત્રો. જ્યાં આ ઘટના વિશે તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, વંદે માતરમ.